બધાને જય દ્વારકાધીશ. બધાને દિવાળીની પણ હાર્દિક શુભકામનાઓ અને બધાય લોકો તંદુરસ્ત અને નિરોગી બનો એવી ભગવાન દ્વારકાધીશ પાસે પ્રાર્થના. આ સાથે જે લોકો પહેલી વખત છે કેન્દ્રમાં એ લોકો અમૃત પુષ્પ વિશે માહિતગાર થશે. તો અમૃત પુષ્પનો આપણે ઉપયોગ કઈ રીતે કરવો, શું પરેજી પાળવી, ખાનપાન, આહાર વિહાર અને આપણે દિનચર્યાઓમાં શું શું ધ્યાન રાખવું, એ બાબતો આપણે વિસ્તૃત સમજશું કે જેથી કરીને આપણે વ્યવસ્થિત દર્દી ઉપર ફોલોઅપ લઈ શકીએ, બરાબર? એટલે ખાસ કે જે જે લોકો દર્દી વતી પહેલી વખત આવ્યા છે એ ખાસ સમજી લેશે, બરાબર? અમૃત પુષ્પ એ કોઈ એક તકલીફ માટેની ઔષધિ નથી. શરીરની અલગ અલગ બીમારીઓને અનુલક્ષીને આપણે ઘરગથ્થુ પ્રયોગો, બાહ્ય ઔષધિઓ, શાસ્ત્રોક્ત પ્રોડક્ટો દરેક બીમારીઓમાં દરેક દર્દીની શારીરિક પ્રકૃતિ અને તાસીર મુજબ આપીએ છીએ. પણ દરેક બીમારીઓમાં અમૃત પુષ્પ કોમન કામ કરે છે. કેમ? તો અમૃત પુષ્પ એક વરસાદના પાણીથી તૈયાર થયેલ આયુર્વેદિક ઔષધીય હર્બલ ઉકાળો છે, જે આપણા શરીરની અંદર જ્યાં જ્યાં નેગેટિવ સેલ જમા થાય છે, બિનજરૂરી ટોક્સિસ જમા થાય છે, બિનજરૂરી ગમે ત્યાં નસનાળીઓમાં બિનજરૂરી નકામા તત્વો કે બિનજરૂરી બગાડ જમા થાય છે, એ શરીરમાંથી બિનજરૂરી બગાડ બહાર કાઢવાનું ઔષધ એટલે અમૃત પુષ્પ. અને અમૃત પુષ્પના સંશોધક સ્વશ્રી Dinesh Vithlaniનું એક જ સૂત્ર હતું કે પેટ સાફ તો રોગ માફ, શરીરની નસનાળીઓ સાફ તો બીમારી માફ. ઈ સ્ટેન્ડ ઉપર અમૃત પુષ્પના સંશોધકે દિવસને રાત થિંકિંગ અને મંથન કરીને પછી જનહિત માટે આ લિક્વિડ અમલમાં મૂકેલું છે. અને આપણા શરીરની અંદર ક્યાંય પણ કોઈ પણ બીમારીઓનો ઉદ્ભવ છે એ રાતોરાત થતો નથી. ધીમે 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 શરીરના પાર્ટ્સમાં ક્યાંય પણ નેગેટિવ સેલ જમા થાય છે, બિનજરૂરી બગાડ ધીમે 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 જમા થતો જાય છે. ત્યારબાદ એના લક્ષણો બહાર આવે છે. એટલે આપણે ધીમે ધીમે કોઈ ફરિયાદો જણાય એટલે નજીકના ડૉક્ટર પાસે જશું, દવાઓ લેશું, થોડોક ટાઈમ ટેમ્પરરી દવા લેશું, પછી ફરક ન લાગે એટલે ડૉક્ટર સાહેબો આપણે રિપોર્ટનું કહેશે, રિપોર્ટમાં ડાયગ્નોઝ થશે કે આ બીમારી છે. પણ બીમારીના મૂળિયા તો ઘણા સમયથી આ રોપાઈ ગયેલા હોય છે શરીરમાં, પણ જ્યારે ડાયગ્નોઝ થાય છે, બહાર આવે છે, ત્યારે જ આપણે ખબર પડે છે. એટલે શરીરમાં નાનામાં નાની વાળ જેવી નસોમાં પણ અમૃત પુષ્પ જઈ અને નેગેટિવ સેલને શરીરમાંથી યુરિન અને લેટ્રિન વાટે બહાર કાઢે છે.
શરીરની દરેકે દરેક નસનાળીઓ ચોખ્ખી કરે છે, શરીરના દરેકે દરેક બ્લડ સેલને રીજનરેટ કરે છે અને આખા બોડીનું સંપૂર્ણ વાતપિત્ત કફનું બેલેન્સ જાળવે છે. પણ રિઝલ્ટો ક્યારે મળે છે કે આપણે ચુસ્ત પરેજીમાં ધ્યાન આપીને કોર્સ કરીએ તો. એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી ખાસ દર્દીને પરેજીમાં જ ધ્યાન આપવાનું છે. હવે અમૃત પુષ્પ આપણે અહીંથી ઘર સુધી બરફમાં પહોંચાડવાનું છે, ઠંડકમાં પહોંચાડવાનું છે. ઘરે બોટલ પણ ચોવીસે કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. હવે પચીસ ટકા અમૃત પુષ્પ પ્રવાહી છે. ઘરે ગયા પછી આપણે ઉપયોગ કઈ રીતે કરવાનો? બોટલનું ઢાંકણું ખોલી, એરટાઇટ બોટલ છે, સીલ ખોલી ગોળાકાર સુધી આપણે મધ ભરી દેવાનું છે ઘરે જઈને. બરાબર સંભળાય છે ને પાછળ? ગોળાકાર સુધી આપણે મધ ભરી, સીલ પેક કરી, બોટલ એકદમ હલાવી નાખવાની છે, જેથી કરીને મધ અને અમૃત પુષ્પ બંને એકમેક થઈ જાય. મધ અને લિક્વિડ બંને એકમેક થઈ જાય એટલે સીલ વચ્ચોવચ મોટું કાણું પાડી બોટલ તૈયાર કરી અને બોટલ ફ્રીજના નોર્મલ ખાનામાં ઘરે મૂકી દેવાની છે. બોટલ ઘરે ચોવીસે કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. દર્દીને પીવડાવવાની ક્યારે છે? દર્દીને એમ થાય કે રાત્રે ઊંઘ આવવાની તૈયારી છે ત્યારે અમૃત પુષ્પની બોટલ ફ્રીજમાંથી કાઢી ફરી પાછી એકદમ હલાવી અને અહીંથી પેપરમાં લખી આપ્યા હોય એટલા ટીપા દર્દીને સૂતી વખતે પીવડાવવાના છે. ટીપા પીધા પછી ઉપર પાણી પી શકાય, પણ ત્યારબાદ કોઈ પણ વસ્તુઓ ખાવી પીવી ચાવવી નહીં. હવે પરેજી ખાસ અગત્યની છે. પરેજીમાં દૂધ અને દૂધમાંથી બનતી તમામ પ્રોડક્ટો સંપૂર્ણપણે બંધ કરવી. ખટાશ દરેક પ્રકારનું બંધ કરવું. માવા મીઠાઈ, આથાવાળી વસ્તુઓ, બેકરીની આઇટમો, બહારના ફાસ્ટ ફૂડો, દરેક પ્રકારના વ્યસનો, કોલ્ડ ડ્રિંક્સો અને નોનવેજ સંપૂર્ણપણે બંધ કરવું. સવારના ભાગે ઓછા દૂધવાળી ચા પી શકાય છે. ફ્રૂટમાં કેળા, ચીકુ, પપૈયા, નારિયેળ પાણી, તરબૂચ અને ડ્રેગન આટલા ફ્રૂટો લઈ શકાય છે. બાકી એકે ફ્રૂટો ચાલતા નથી. તો દર્દીને ખોરાકમાં શું શું આપી શકાય? તો દર્દીને રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, સંભારા, કઠોળ, શાકભાજીઓ, દરેકે દરેક લીલા પાંદડાવાળા શાકભાજીઓ આપી શકાય, ફણગાવેલા કઠોળ છે, દરેકે દરેક પ્રકારના ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ, અખરોટ, ગોળ, ખજૂર આવું બધું આપી શકાય. એનર્જીવર્ધક ખોરાક ઘણો બધો છે કે જે આપી શકાય અને પરેજીમાં પણ ચૂક ના થાય. એટલે આ સાથે નાની નાની બાબતો જેવી કે દર્દીના દાળ શાકમાં પણ કોકમ, ટમેટા, આંબલીનો વઘાર નહીં, મોરી છાશ નહીં, મોરું સફરજન નહીં, આવી બધી બાબતોનું આપણે ધ્યાન રાખવું પડશે. પછી દર્દીનું દાળ શાક હોય એમાં જરા બી કોકમ આવી જાય, જરા બી ખટાશ આવી જાય તો આપણી પરેજી વ્યર્થ ગણાશે. એટલે ખાસ આવી બાબતોનું જ ધ્યાન રાખવાનું છે. પછી આછી પાણી જેવી મોરી છાશ પીવી એમ કહેતા હોય ઘણા બધા લોકો, તો એ નહીં પી શકાય, કેમ કે એનો ગુણધર્મ ખટાશ છે. એટલે ખાસ આવી બાબતોનું આપણે ધ્યાન રાખશું. આ સિવાય અગાઉની કોઈ પણ એન્ટીબાયોટિક દવાઓ ચાલતી હોય, ગોળીઓ ચાલતી હોય દર્દીને, તો એ દવાઓ અમારા કોર્સ સાથે ચાલુ રાખી શકો છો. કોઈ નાની મોટી અમારા કોર્સ પછી ફરિયાદો જણાતી હોય કે કોર્સ દરમિયાન ફરિયાદો જણાતી હોય તો સ્થાનિક ડૉક્ટરને બતાવીને પણ તમે એન્ટીબાયોટિક દવાઓ કે પેઇનકિલર કે કોઈ પણ દવાઓ તમે સ્થાનિક ડૉક્ટરના માર્ગદર્શન મુજબ લઈ શકો છો. એ બાબતે આપ સ્વતંત્ર છો. પણ અહીંનો કોર્સ તમને આપેલો હોય, એક અમૃત પુષ્પનો જે જે ઔષધિઓ સમજાવેલી હોય, જે જે આપેલી હોય, એ એ પચીસ દિવસથી વધીને એક મહિનામાં પૂરી થઈ જાય એ રીતે આપણે પૂરી કરવાની રહેશે. બરાબર છે. બીજું ખાસ જણાવવાનું કે દર શનિવાર અને રવિવાર બે દિવસ અમૃત પુષ્પ દ્ઘારકા કેન્દ્રમાં રજા રહે છે. હાલમાં પણ આજે દિવાળી છે, પણ દિવાળી તહેવારોને અનુલક્ષીને અમારું કેન્દ્ર રાબેતા મુજબ કાર્યરત છે. એટલે જે લોકો આવવા માગતા હોય એ સોમવારથી શુક્રવાર દરમિયાન રાબેતા મુજબ રૂટીન ક્રમ દરમિયાન જૂના દર્દીઓ કે નવા દર્દીઓ બધાએ આવી શકે છે. સોમથી શુક્રમાં કન્ટિન્યુ રાબેતા મુજબ છે. હવે આપણે વિતરણ તરફ આગળ વધશું. જય દ્વારકાધીશ.